ગામની ભાગોળે એક ઘટાદાર વડલો હતો. આ વડલાની વડવાઈઓ પર બે બાળકો હિંચકા ખાતા હતા. એકનું નામ જિગર અને બીજાનું નામ જાન. જિગર એટલે હિંમત અને જાન એટલે માસુમિયત. આ બંનેની મિત્રતા વિશે આખું ગામ કહેતું કે જોજો, આ બેય તો એક જ શ્વાસમાં બે જીવ છે. 7 વર્ષના આ ભૂલકાઓનો સંસાર એકબીજામાં જ સમાયેલો હતો. જિગરના પપ્પા પાસે જૂની સાયકલ હતી, જેની પર બેસીને બંને નિશાળે જતા. રસ્તામાં આવતી નદી, કૂતરાના ગલુડિયા અને ખેતરોમાં ઉડતા પક્ષીઓ, આ બધું જ એમના માટે જાદુઈ દુનિયા હતી. જાનને ચિત્રો દોરવાનો બહુ શોખ, પણ તેની પાસે કલર નહોતા. જિગરે પોતાની પોકેટમની બચાવીને જાન માટે રંગોની પેટી ખરીદી હતી. એ દિવસે જાનની આંખોમાં જે ચમક હતી, તે જિગર માટે દુનિયાનો સૌથી મોટો ખજાનો હતો. પરંતુ કુદરતને કંઈક બીજું જ મંજૂર હતું. એક રવિવારની સવાર હતી. બંને મિત્રો ગામના તળાવ કિનારે રમી રહ્યા હતા. આકાશમાં લાલ રંગની પતંગ ઉડી રહી હતી. એ પતંગ પકડવાની લાયમાં જાન દોડ્યો, પણ તેનો પગ પથ્થર સાથે અથડાયો અને તે ઊંડા પાણીમાં જઈ પડ્યો. "જીગરા, બચાવ!" જાનની એ ચીસ હવામાં ગુંજી ઉઠી. જિગર સ્તબ્ધ થઈ ગયો. તેને તરતા બિલકુલ નહોતું આવડતું, પણ સામે તેનો મિત્ર મોત સામે લડી રહ્યો હતો. એ ક્ષણે જિગરના મનમાં કોઈ વિચાર ન આવ્યો. તેણે પોતાના જીવની પરવા કર્યા વગર તળાવમાં ઝંપલાવ્યું. પાણીના મોજાં તેને ડૂબાડવાની કોશિશ કરતા હતા. પણ જિગરના મનમાં એક જ લક્ષ્ય હતું: જાનનો હાથ પકડવો. જિગરે પાણીમાં ડૂબકા ખાતા-ખાતા જાનનો હાથ પકડી લીધો. બંને પાણીમાં ગરકાવ થઈ રહ્યા હતા. બરાબર એ જ સમયે ગામના એક ખેડૂત ત્યાંથી પસાર થયા. તેમણે જોયું કે બે નાના હાથ એકબીજાને મજબૂતીથી પકડીને પાણીની સપાટી પર દેખાઈ રહ્યા છે. ખેડૂતે સમયસૂચકતા વાપરીને અંદર કૂદકો માર્યો અને બંનેને બહાર કાઢ્યા. જ્યારે બંને કાંઠે આવ્યા, ત્યારે જિગરનો શ્વાસ રૂંધાતો હતો, પણ તેની મુઠ્ઠી જાનના શર્ટ સાથે એવી રીતે વીંટળાયેલી હતી કે જાણે મોત પણ તેને અલગ ન કરી શકે. જાન રડવા લાગ્યો, "જિગર! તને તરતા નહોતું આવડતું તો તેં કેમ કૂદકો માર્યો?" જિગરે હાંફતા-હાંફતા હસીને કહ્યું, "જાન, તારા વગર હું જીવીને શું કરત? આપણે તો એક જ છીએ ને?" ગામ આખું ભેગું થઈ ગયું. બધાની આંખોમાં આંસુ હતા, પણ કોઈને ખબર નહોતી કે આ તો માત્ર એક નાની કસોટી હતી. અસલી વાવાઝોડું તો હવે આવવાનું હતું. જિગર અને જાનના જીવનમાં એક એવો વળાંક આવવાનો હતો, જે તેમની આ મિત્રતાની પરાકાષ્ઠા સાબિત થશે.
સમય વહેતો ગયો. જિગર અને જાન હવે 15 વર્ષના કિશોર બની ગયા હતા. તેમની ઊંચાઈ વધી હતી, અવાજ ઘેરો થયો હતો, પણ તેમનો પ્રેમ 7 વર્ષના બાળકો જેવો જ નિર્દોષ રહ્યો હતો. આખું ગામ તેમને રામ-લક્ષ્મણની જોડી તરીકે ઓળખતું. જિગર ભણવામાં હોશિયાર હતો અને જાન રમતગમતમાં માહિર હતો. બંને એકબીજાની તાકાત હતા. પરંતુ એક સવારે બધું જ બદલાઈ ગયું. જાન મેદાનમાં ક્રિકેટ રમી રહ્યો હતો અને અચાનક તે ચક્કર ખાઈને જમીન પર ઢળી પડ્યો. જિગર દોડતો ત્યાં પહોંચ્યો. તેણે જાનનું માથું પોતાના ખોળામાં રાખ્યું અને તેને જગાડવાનો પ્રયત્ન કર્યો, પણ જાનની આંખો ખુલતી નહોતી. તેના ચહેરા પરથી તે હંમેશની લાલી ગાયબ હતી. શહેરની મોટી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. લાંબા પરીક્ષણો પછી ડોક્ટરે જે કહ્યું તે સાંભળીને જિગરના પગ નીચેથી જમીન સરકી ગઈ. ડોક્ટરે ભારે હૈયે જણાવ્યું, "જાનની બંને કિડની ફેલ થઈ ગઈ છે. જો તેને જલ્દી કિડની નહીં મળે તો તેને બચાવવો મુશ્કેલ છે." જિગર હોસ્પિટલના લોબીમાં બેસી રહ્યો. તેની આંખોમાંથી અવિરત આંસુ વહી રહ્યા હતા. તેને પેલો તળાવનો દિવસ યાદ આવ્યો, જ્યારે તેણે જાનનો હાથ પકડ્યો હતો. આજે ફરીથી જાનનો હાથ છૂટી રહ્યો હતો, પણ આ વખતે દુશ્મન કોઈ પાણીનો પ્રવાહ નહીં, પણ સમય અને નસીબ હતા. જાનના માતા-પિતા ખૂબ ગરીબ હતા. તેમની પાસે એટલા પૈસા નહોતા કે તેઓ ઓપરેશન કરાવી શકે કે કિડની ખરીદી શકે. જાન દિવસે દિવસે નબળો પડી રહ્યો હતો. તેની હસતી-રમતી આંખો હવે ઊંડી ઉતરી ગઈ હતી. તે જ્યારે પણ જિગરને જોતો, ત્યારે તેના ચહેરા પર એક ફિક્કું સ્મિત લાવવાનો પ્રયત્ન કરતો અને કહેતો, "જીગરા, તું રડતો નહીં. હું ક્યાંય જવાનો નથી. હું તો તારા શ્વાસમાં છું." એ રાત્રે જિગર ઊંઘી ન શક્યો. તેણે જોયું કે હોસ્પિટલના ખાટલા પર જાન દર્દથી કણસી રહ્યો હતો. જિગર હોસ્પિટલની છત પર ગયો અને આકાશ સામે જોઈને બોલ્યો, "હે ભગવાન, તેં અમને એક સાથે ધરતી પર મોકલ્યા હતા, તો એકને આવી સજા કેમ? જો જાનની જાન જશે, તો જિગર જીવીને શું કરશે?" બીજા દિવસે સવારે જિગર ડોક્ટરની કેબિનમાં ગયો. તેના ચહેરા પર એક અનોખી શાંતિ હતી. તેણે ડોક્ટરને પૂછ્યું, "સાહેબ, શું મારી કિડની જાનને બચાવી શકે?" ડોક્ટર ચોંકી ગયા. "બેટા, તું હજી નાનો છે અને આ કોઈ રમત નથી. તારા પરિવારનું શું?" જિગરે મક્કમતાથી જવાબ આપ્યો, "સાહેબ, મારો પરિવાર જાન જ છે. જો તે નથી, તો મારો કોઈ પરિવાર નથી. પ્લીઝ અમારું લોહી તપાસો. મને ખાતરી છે કે અમારું લોહી એક જ હશે." અને ચમત્કાર થયો! બંનેનું બ્લડ ગ્રુપ અને રિપોર્ટ્સ એકબીજા સાથે સંપૂર્ણ રીતે મેચ થઈ ગયા. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. આ તો કસોટીની શરૂઆત હતી. જિગરનો નિર્ણય સાંભળીને હોસ્પિટલના સફેદ દિવાલો પણ જાણે સ્તબ્ધ થઈ ગઈ.
પણ સૌથી મોટો પડકાર હતો જીગરના પિતા, કરશનકાકાને મનાવવાનો. કરશનકાકા માટે જિગર તેમનો એકમાત્ર સહારો હતો. જ્યારે જિગરે ઘરે જઈને ધ્રૂજતા અવાજે પોતાની વાત કહી, ત્યારે કરશનકાકા ગુસ્સામાં નહીં, પણ ડરમાં ફાટી પડ્યા. "ના જિગર, ના. તું હજી બાળક છે. તારા શરીર સાથે આટલી મોટી છેડછાડ હું નહીં થવા દઉં. જાન મારો દીકરો જ છે, પણ તારો ભોગ આપીને નહીં." કરશનકાકાની આંખોમાં લાચારી હતી. જિગર એ રાત્રે જમ્યો નહીં. તેણે તેના પિતાના પગ પકડી લીધા અને રડતા-રડતા કહ્યું, "બાપુ, તમે જ કહેતા હતા ને કે મિત્રતા ધર્મથી પણ મોટી હોય છે. આજે મારો ધર્મ નિભાવવાનો સમય આવ્યો છે. જો જાનને કંઈ થઈ ગયું તો હું જીવતો તો હોઈશ, પણ લાશ જેવો. શું તમે તમારા દીકરાને આખી જિંદગી પસ્તાવા સાથે જીવતા જોવા માંગો છો?" કરશનકાકા પાસે કોઈ જવાબ નહોતો. દીકરાની આંખોમાં રહેલો પ્રેમ અને મક્કમતા જોઈને તેમનું પથ્થર જેવું હૃદય પીગળી ગયું. આખરે તેમણે ભારે હૈયે હા પાડી. બીજી તરફ જાનને આ વાતની બિલકુલ ખબર નહોતી. તેને એમ જ હતું કે કોઈ અજાણ્યા દાતાએ તેને કિડની આપવાની તૈયારી બતાવી છે. ઓપરેશનના આગલા દિવસે જિગર જાન પાસે ગયો. જાન ખૂબ નબળો પડી ગયો હતો. તેના હોઠ સુકાઈ ગયા હતા. જિગરે તેનો હાથ પકડીને કહ્યું, "જાન, કાલે તું સાજો થઈ જઈશ. પછી આપણે પેલા વડલા નીચે ફરીથી રમીશું." જાન હસ્યો અને બોલ્યો, "હા જિગર, પણ મને ડર લાગે છે. જો હું પાછો ન આવ્યો તો?" જિગરે તેના હોઠ પર આંગળી મૂકી દીધી, "ગાંડા, તું જ્યાં જઈશ ને ત્યાં મને તારી બાજુમાં જ જોઈશ. આપણે ક્યારેય અલગ થઈ શકીએ જ નહીં." ઓપરેશનનો દિવસ આવ્યો. હોસ્પિટલના ઓપરેશન થિયેટરની બહાર બે પરિવારો પ્રાર્થનામાં બેઠા હતા. બે સ્ટ્રેચર તૈયાર હતા. એક પર જિગર હતો અને બીજા પર જાન. જ્યારે બંને સ્ટ્રેચર એકબીજાની બાજુમાંથી પસાર થયા, ત્યારે જિગરે ધીમેથી જાનનો હાથ પકડી લીધો. જાનની આંખોમાં આશ્ચર્ય હતું. તે કંઈક પૂછવા માંગતો હતો, પણ એનેસ્થેસિયાની અસરને કારણે તેની આંખો મીચાઈ રહી હતી. જિગરના ચહેરા પર એક અનોખું તેજ હતું. તેને ઓપરેશનનો ડર નહોતો. તેને સંતોષ હતો કે તે જાનને બચાવી રહ્યો છે. ઓપરેશન શરૂ થયું. કલાકો સુધી ડોકટરો મહેનત કરતા હતા. બહાર બેઠેલા લોકો માટે એક-એક સેકન્ડ વર્ષો જેવી લાગતી હતી. અચાનક ઓપરેશન થિયેટરની લાલ લાઈટ બંધ થઈ. ડોક્ટર બહાર આવ્યા. તેમના ચહેરા પર થાક હતો અને આંખોમાં અજીબ ભાવ હતા. જાનના પિતા દોડીને ગયા, "સાહેબ, મારો જાન કેવો છે?" ડોક્ટરે કહ્યું, "જાન બચી ગયો છે. ઓપરેશન સફળ રહ્યું છે." બધાના ચહેરા પર ખુશીની લહેર દોડી ગઈ. પણ જિગરના પિતા કરશનકાકાની નજર ડોક્ટરની આંખોમાં હતી. તેમણે ધ્રૂજતા અવાજે પૂછ્યું, "સાહેબ, અને મારો જિગર?"
ડૉક્ટરે નીચું જોઈ લીધું અને એક ઊંડો શ્વાસ લીધો. એ મૌન ઘણું બધું કહી જતું હતું. ડૉક્ટરના મૌને હોસ્પિટલની લોબીમાં જાણે હવાનો શ્વાસ રોકી દીધો હતો. કરસનકાકાના પગ ધ્રૂજવા લાગ્યા. ડૉક્ટરે ધીમેથી કરસનકાકાના ખભા પર હાથ મૂક્યો અને કહ્યું, "જીગરના શરીરે ઓપરેશન સહન કરી લીધું છે, પણ તેની હાલત ખૂબ નાજુક છે. ઓપરેશન દરમિયાન તેના હૃદયના ધબકારા એકવાર અટકી ગયા હતા. અમે તેને પાછો તો લાવ્યા છીએ, પણ તે કોમામાં સરી પડ્યો છે. હવે બધું ઉપરવાળાના હાથમાં છે." કરસનકાકા હોસ્પિટલની ઠંડી જમીન પર બેસી પડ્યા. જે દીકરાએ બીજાને જીવ આપવા પોતાનું અંગ દાન કર્યું, તે આજે મોતની પથારીએ હતો. થોડા દિવસો પછી જાનને હોશ આવ્યો. તેની તબિયત હવે સુધરી રહી હતી. હોશમાં આવતાની સાથે જ તેણે પહેલો શબ્દ બોલ્યો, "જિગર? મારો જિગર ક્યાં છે?" જાનના માતા-પિતા અને ડોક્ટરોએ સત્ય છુપાવવાનો પ્રયત્ન કર્યો. તેમણે કહ્યું કે જિગર બહાર ગામ ગયો છે. પણ જાનનું હૃદય આ વાત માનવા તૈયાર નહોતું. તેને અહેસાસ થઈ રહ્યો હતો કે તેના શરીરમાં જે નવું અંગ ધબકે છે, તે તેના મિત્રના પ્રેમનો અંશ છે. એક રાત્રે જ્યારે નર્સ ઊંઘતી હતી, ત્યારે જાન માંડ માંડ ઊભો થયો અને દિવાલના ટેકે ટેકે આઈસીયુ તરફ ગયો. ત્યાં કાચની બારીમાંથી તેણે જોયું, સફેદ ચાદર વચ્ચે ઢંકાયેલો, નળીઓથી વીંટાયેલો અને મશીનોના સહારે શ્વાસ લેતો જિગર. જાનની આંખોમાંથી ગરમ આંસુ વહી નીકળ્યા. તેણે જોયું કે જિગરના પિતા કરસનકાકા બાજુમાં બેસીને શૂન્યમનસ્ક થઈને જોઈ રહ્યા હતા. જાન અંદર ગયો. તેણે જિગરનો ઠંડો પડી ગયેલો હાથ પકડ્યો. જે હાથ એક સમયે તેને પૂરના પાણીમાંથી બચાવવા માટે મજબૂતીથી પકડાયેલો હતો, તે આજે નિર્જીવ જેવો પડ્યો હતો. જાન રડતા રડતા બોલ્યો, "જીગરા, તેં આ શું કર્યું? મેં તારી પાસે કિડની નહોતી માંગી, મેં તારો સાથ માંગ્યો હતો. જો તું આંખો નહીં ખોલે ને, તો હું પણ દવા લેવાનું બંધ કરી દઈશ. ઊઠ જિગર, જો તારા વગર તારો જાન સાવ અધૂરો છે." ત્યાં જ એક ચમત્કાર જેવું દ્રશ્ય જોવા મળ્યું. જિગરની બંધ આંખોના ખૂણેથી એક આંસુ ટપક્યું. મશીનના બીપ-બીપ અવાજની ગતિ વધી. જિગરે જાનનો અવાજ સાંભળ્યો હતો, પણ તે ઉત્તર આપી શકવા અસમર્થ હતો. ડોક્ટરો દોડી આવ્યા અને જાનને બહાર લઈ ગયા. ડોક્ટરે કહ્યું, "જાન, તારા અવાજથી તેના મગજમાં હલચલ થઈ છે, પણ તેને ભાનમાં લાવવા માટે કોઈ મોટી દવાની નહીં, પણ કોઈ મોટી આશાની જરૂર છે." ગામના લોકો મંદિરમાં દીવા પ્રગટાવવા લાગ્યા. જાન આખી રાત જિગરના ખાટલા પાસે બેસીને તેમની બાળપણની વાતો સંભળાવવા લાગ્યો.
તે તેને પેલા વડલાની, પેલી પતંગની અને પેલી તૂટેલી સાયકલની વાતો કહેતો રહ્યો. પરંતુ પાંચમા દિવસે ડોક્ટરોએ જે સમાચાર આપ્યા તેણે બધાને હચમચાવી દીધા. જીગરના ફેફસામાં ઇન્ફેક્શન ફેલાઈ રહ્યું હતું. ડોક્ટરોએ હાથ ઊંચા કરી લીધા. હોસ્પિટલના એ રૂમમાં મૌન એટલું ઊંડું હતું કે ઘડિયાળનો ટિક-ટિક અવાજ પણ હથોડા જેવો લાગતો હતો. ડોક્ટરોએ આશા છોડી દીધી હતી. પણ જાને આશા નહોતી છોડી. તેણે ડોક્ટરને વિનંતી કરી. "સાહેબ, મને એક છેલ્લી વાર તેની પાસે જવા દો. મારે તેને કંઈક કહેવું છે." જાનને વ્હીલચેર પર જીગરની બાજુમાં લાવવામાં આવ્યો. જીગરના શ્વાસ હવે ટૂંકા થઈ રહ્યા હતા. જાને જીગરનો હાથ પોતાના હૃદય પર મૂક્યો. બરાબર ત્યાં, જ્યાં જીગરે આપેલી કિડની હવે જાનના જીવનનો હિસ્સો બની ગઈ હતી. જાને ધ્રૂજતા અવાજે જીગરના કાનમાં કહ્યું, "જીગરા, જો તું અત્યારે જતો રહીશ ને, તો તારી આ કિડની મારા શરીરમાં આખી જિંદગી રડશે. તને ખબર છે ને, આપણે એક જ શ્વાસમાં બે જીવ છીએ. જો તું શ્વાસ લેવાનું બંધ કરીશ, તો મારું આ હૃદય ધબકવાનું ભૂલી જશે." અને ત્યારે જ એક અકલ્પનીય ઘટના ઘટી. જીગરની આંગળીઓમાં સહેજ હલચલ થઈ. તેની મીંચાયેલી આંખો ધીમેથી ખુલી. તેણે જાન સામે જોયું. તેની આંખોમાં પીડા નહોતી, પણ એક પ્રકારનો સંતોષ હતો. તેણે ખૂબ જ મહેનતથી તેના હોઠ ફફડાવ્યા. જાન તેનું મોઢું જીગરના હોઠ પાસે લઈ ગયો. જીગરે એકદમ ધીમા, લગભગ ન સંભળાય એવા અવાજે કહ્યું, "જાન, હવે તારા શરીરમાં મારો એક હિસ્સો જીવતો રહેશે. હું ક્યાંય નથી જતો. હું તો હવે તારી અંદર જ વસી ગયો છું. તું જ્યારે જ્યારે ચિત્રો દોરીશ ને, ત્યારે તારા હાથમાં મારી હિંમત હશે. તું જ્યારે જ્યારે દોડીશ ને, ત્યારે તારા પગમાં મારી શક્તિ હશે. રડતો નહીં. આપણી દોસ્તી હવે અમર થઈ ગઈ છે." એટલું બોલીને જીગરના ચહેરા પર એક પવિત્ર સ્મિત છવાઈ ગયું. મશીન પરની સીધી લીટી અને લાંબો બીપ અવાજ સંભળાયો. જીગરે તેના મિત્ર માટે પોતાનો જાન આપી દીધો હતો. પણ તે જાનના રૂપમાં જ જીવતો રહ્યો. વર્ષો વીતી ગયા. આજે પણ ગામની ભાગોળે પેલા વડલા નીચે એક યુવાન બેઠો હોય છે. તે જાન છે. તે આજે મોટો ચિત્રકાર બની ગયો છે. તેના દરેક ચિત્રમાં એક નાનકડા છોકરાનો ચહેરો હોય છે. એ ચહેરો જીગરનો હોય છે. જાન ક્યારેય એકલો નથી હોતો, કારણ કે તેની અંદર જીગર ધબકે છે. જ્યારે પણ કોઈ તેને પૂછે કે તમારો શ્રેષ્ઠ મિત્ર ક્યાં છે? ત્યારે જાન પોતાના હૃદય પર હાથ મૂકીને સ્મિત સાથે કહે છે, "તે અહીં જ છે, મારી અંદર, મારા દરેક શ્વાસમાં." લોકો કહે છે કે જીગર મૃત્યુ પામ્યો. પણ સત્ય તો એ છે કે જીગર અને જાન હવે ખરેખર એક થઈ ગયા હતા. એક એવો સંબંધ, જેને મોત પણ તોડી ન શક્યું.
વાર્તાનો બોધ: સાચી મિત્રતા એ નથી જે માત્ર સુખમાં સાથે હોય, પણ સાચી મિત્રતા એ છે જે પોતાના મિત્રના અંધકારને દૂર કરવા માટે પોતે મીણબત્તી બનીને બળી જવામાં પણ સંકોચ ન અનુભવે. સંબંધ લોહીના હોય કે ન હોય, પણ જો તેમાં ત્યાગ અને સમર્પણ હોય તો તે ઈશ્વર સમાન પવિત્ર બની જાય છે.